વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં કિશન એમ્બ્રોસિયા નામની દુકાન અને મકાનોની સાઇટો આવેલી છે. અહીં કોરિયા બિલ્ડર્સ દ્વારા બેંક ઓફ બરોડા પાસેથી પ્રોજેક્ટ લોન મેળવીને તેની ભરપાઈ નહીં કરતા બેંક કર્મીઓ પોલીસના બંદોબસ્ત સાથે રાખીને દુકાન મકાન સીલ કરવા પહોંચ્યા હતા. જેની સામે સ્થાનિકોએ એકત્રિત થઈ અવાજ પણ ઉઠાવ્યો હતો. સ્થાનિકોને કહેવું છે કે તેમણે પોતાના ઘર દુકાન માટેની લીધેલી લોન ના આપતા તેઓ ભરપાઈ પણ કરી રહ્યા છે. તેમની મહેનતથી મૂડીથી ખરીદેલું ઘર બેંક કેવી રીતે સીલ કરી શકે? સમગ્ર મામલે બેંક કર્મીએ મીડિયાને કહ્યું કે નામદાર કોર્ટના ઓર્ડર મુજબ આ સંપત્તિને અરજદાર બેંકને સોંપવાનો ઓર્ડર થયેલો છે. તેની સામે કોઈ અપલેટ ઓથોરિટી દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો નથી, જેથી અમે કાર્યવાહી કરવા માટે આવ્યા છે. આ ગોત્રી વિસ્તારની સાઇટ છે. અમારી મિલકતને ટાંચમાં લઈને તેને સીલ કરીને તેની ચાવી બેંકને સોંપવાની હોય છે. રહીશો માટે હંમેશા કોર્ટમાં જવાનો રસ્તો ખુલ્લો છે. અપલેટ કોર્ટે સ્ટે આપ્યો નથી, એટલા માટે જ નીચલી અદાલતમાં ઓર્ડર મુજબની કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેટલો આ રહીશો સહકાર આપશે તેટલી જલ્દી કાર્યવાહી પૂર્ણ થઈ જશે. સ્થાનિકોએ આ બાબતે કહ્યું કે આ ગોત્રી વિસ્તારની કિશન એમ્બ્રોસિયા સાઇટનું છે. અહીં રહીશોએ એકસો ને ત્રેસઠ મકાન બુક કરાવ્યા હતા. આ બિલ્ડર વિરુદ્ધ આઠ મહિના પહેલા જ ફરિયાદ થઈ છે. આ મામલે રેરામાંથી સ્ટે પણ મળેલું છે. આ સાઇટનો બિલ્ડર ભીખુભાઈ કોળિયા છે. આજે બેંક ઓફ બરોડાના કર્મીએ કોર્ટનો ઓર્ડર લઈને આવ્યા હતા. રવિવારના દિવસે તેઓ આવ્યા હતા. અહીં રહેતા અનેક લોકોએ સો ટકા પેમેન્ટ કરીને દસ્તાવેજ પણ કરાવી લીધા છે અને ચાલીસ લોકોની અરજી પેન્ડિંગ છે, છતાંય તેઓ સાઇટ કબજે કરવા માટે આવ્યા છે. અમે એકત્ર થયા છે અને વિરોધ પણ કરી રહ્યા છે.
મકાનો ખરીદ્યા છે અને આ લોકો જે બેંકના અધિકારીઓ છે એ કોર્ટના ઓર્ડરને ડિનાય કરી રહ્યા છે.
અરે લોનના હું કરવા આ કો- આપણી સરકાર આ રીતે કઈ રીતે નિર્ણય લે?
કોર્ટના ઓર્ડરે અંદર લખેલું છે કે ચાલીસ ચાલીસ જણને અંદર આવવા જવા માટે એમના અધિકારો છીનવવા નહીં, તો એ કેવી રીતે છીનવી શકે છે?
સો જણનો વિનાશ થાય છે.
કોર્ટ કમિશનર સાહેબ શ્રી બી જાણે છે કે અધિકાર એટલે શું કહેવાય. અધિકાર એટલે કે આવવા જવાની એમની રાઇટ્સ છે, એમને અંદર ઘરમાં રહેવાના રાઇટ્સ છે, એ રાઇટ્સ એ કેવી રીતે લઈ શકે?
રાઇટ પ્રોટેક્ટ કરવાની બદલે એની બદલે સીલ કરી દો તો માણસ અંદર ગમે જાય.
સીલ કરી દે તો સીલ કરી દે તો એમના છોકરા નાય કેવી રીતે, એમના ઘરે સ્કૂલમાં કેવી રીતે જાય?
પોલીસ કસ્ટમર માટે છે કે એમની માટે છે?
અને ઇમરજન્સી કાલ દવાખાને જવાની જરૂર પડી તો માણસ બહાર કેવી રીતે નીકળે?
પકડો ને, એવું હોય તો ભીખુભાઈને પકડો.
અને અને આ આ બિલ્ડિંગ તમને લાગે છે?
લાગ્યું હોય તો
આ બિલ્ડિંગ જો, આ બિલ્ડિંગ બતાવો, આ બિલ્ડિંગ લાગે છે તમને કે આ બિલ્ડિંગ નેવું ટકા બનેલી છે? નેવું ટકા લોન કેવી રીતે અધિકારીઓએ આપી હતી?
અને
આ બીજું મુક્ત મુક્ત જ્વેલર્સનું જે કાંડ છે ને, એ રીતે આ લોકોએ કાંડ કરેલું છે.
અને અમુક સભ્યોના તો સો સો ટકા પેમેન્ટ એક શોટમાં ચૂકવી દીધા છે.
આ બેઠા છે, તમે કરો કેમેરો ઉપર કરો, ખબર પડે.
ખબર પડે તમને કે શું છે અહીંયા હાલત
બતાવો બતાવો, ખબર પડે, આ ઉપર બતાવો.
અને કેવી રીતે આપે પેમેન્ટ? બેંક બેંક અધિકારી એવું કહી રહ્યા છે કે ભાઈ અમારો આ આખી પ્રોપર્ટીને સીલ કરીશું. કે કયા હિસાબે સીલ કરે? અમારા દસ્તાવેજ પહેલાં અમારા દસ્તાવેજ તો કેન્સલ કરી આવો.
તમારા દસ્તાવેજ તો કેન્સલ કરો.
અને પ્રોજેક્ટ પહેલાના દસ્તાવેજ છે.
અમારો જો દસ્તાવેજ છે તો અમે અમે gujaratના gujaratના નાગરિક નથી?
એ સાહેબ એવું કહે છે કે દસ્તાવેજ બી ખોટા છે, બધું ખોટું, ખાલી સાહેબ એકલા સાચા, અમે બધા આટલા સો જણા ખોટા છે.
સાહેબ એકલા સાચા કેમ?
એમને મોર્ગેજ
અમે એકસો આઠ જણા દસ્તાવેજ કરેલા છે, તો એકસો આઠ જણ દસ્તાવેજ
અમે બધા ખોટા.
લોન એમને કરેલી છે, એમના
ખોટા છે અમારા.
જે પૈસા લઈને ભાગ્યો છે એને પકડો.
કોઈ
એને પકડો. બેંક અધિકારીએ જેને પૈસા મિલીભગતમાં એમને અપાયા છે એને
અમે પૈસા લઈને ભાગીએ છીએ
બેંકે બેંકે લોન આપી તો ક્યારે હોર્ડિંગ માર્યું અહીંયા કે બીઓબી ને અહીંયા મોર્ગેજ લોન છે?
પકડો. અને પ્રિ- પ્રિન્સ સાહેબ એને પ્રિન્સ સાહેબ એને જે છ મહિના, સાત મહિના, આઠ મહિના જે એક્સટેન્શન કરી આપ્યા પૈસા લઈ લઈને, એ પ્રિન્સને બોલાવો.
કોઈ વસ્તુ નથી. અને પેલા જે મેન સાહેબ છે એમને બોલાવો, એમને તો બતાવતા નથી.
કેમ એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી?
ક્યાં કરો? અહીંયા સામાન્ય જનતાને હેરાન કરવાનો શું મતલબ?
રિઝર્વ બેંકની ગાઈડલાઈન છે કે તમારે દરેક સભ્યને જાણ કરવી જોઈએ.
લાસ્ટ.